નમસ્કાર દોસ્તો, SHANTISHRAM ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસમાં ભંગાણ થયું છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી સેલના પ્રમુખ સહિતના લોકોએ હોદ્દા સહિત કોંગ્રેસના સભ્ય પદેથી રાજીનામું ધરી દીધું છે. કોંગ્રેસના બે મોટા નેતાઓ મુસ્લિમ સમાજને નજરઅંદાજ કરી પરેશાન કરતા હોવાના આક્ષેપોને સાથે માઇનોરિટી સેલના પ્રમુખ સહિતના લોકોએ પાર્ટીમાંથી રાજીનામું ધરી દેતા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. પાલનપુર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને જિલ્લા વિકાસ સંકલન અને દેખરેખ નિયંત્રણ દિશા સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં દિશા બેઠકના અધ્યક્ષ અને સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે કેન્દ્ર અને ગુજરાત સરકારની તમામ યોજનાઓ છેવાડાના વ્યક્તિઓ સુધી પહોંચે, લાભાર્થીઓને ઘર આંગણે જ વિવિધ સેવાઓનો લાભ મળે તથા વિશેષ ગ્રામ્ય કક્ષાએ વિવિધ વિકાસના કાર્યો થાય તે જરૂરી છે. આ દિશા બેઠકમાં સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત થયેલા કામગીરી બાબતે ચર્ચા કરાઈ હતી. દાંતીવાડા તાલુકાના રામપુરા મોહડી પ્રાથમિક શાળાના શિક્ષક મંગળવારે ન આવતા ધોરણ એકથી પાંચના બાળકો શિક્ષણથી વંચિત રહ્યા હતા, જેને લઈ વાલીઓએ વિરોધ નોંધાવ્યો હતો. પહેલા આ શાળામાં પતિ પત્ની બાળકોને શિક્ષણ આપી રહ્યા હતા, જેમની બદલી અન્ય જગ્યાએ થતા હાલમાં બીજી શાળામાંથી શિક્ષકને આ શાળામાં બાળકોને શિક્ષણ આપવા મૂકેલા છે. ગુજરાત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે શાળા બંધ કરી ફરજ પરના શિક્ષક ક્યાં ગયા હતા તે બાબતે ખુલાસો પૂછાશે. ડીસા રૂરલ પોલીસ સ્ટેશને બુધવારે ફુવારા ચોરીની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ખેડૂતના ખેતરમાં લગાવેલા પાસઠ ફુવારા ચોરી કરી લઈ ગયા હતા. પોલીસે ટેકનિકલ સર્વેલન્સને આધારે ચોરને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. મંગળવારે પોલીસે ધાનેરા અને ડીસાના આરોપીને પકડી રૂપિયા બાવીસ હજારના ચોરાયેલા ફુવારા કબજે કરી ફુવારા ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. સમગ્ર ગુજરાતમાં રઘુવંશી લોહાણા સમાજનું મજબૂત સંગઠન એટલે જલારામ યુવા સંગઠનને ડીસા શહેરમાં છેલ્લા પંદર વર્ષથી રઘુવંશી લોહાણા સમાજ માટે અનેક સેવાકીય કાર્ય કરી મજબૂત સંગઠન તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ ડીસા પાર્કર ભુવન ખાતે ડીસા જલારામ યુવા સંગઠનની નવી કારોબારી રચના સહિત શૈક્ષણિક સેમિનારના આયોજનને લઈ બેઠક યોજાઈ હતી. ડીસા કોલેજ ખાતે વિદ્યાર્થીઓના વિવિધ પડતર વિષયને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર પાઠવ્યું. આંદોલનની અપાઈ ચીમકી. ડીએનપી કોલેજમાં વિદ્યાર્થીઓના વિવિધ પડતર પ્રશ્નો મુદ્દે કોલેજ પ્રશાસન સજાગ નથી, જેમાં કોલેજમાં પાર્કિંગ વ્યવસ્થા, સીસીટીવી કેમેરા, ક્લાર્કનું વિદ્યાર્થીઓ સાથે ઓરમાયું વર્તન તેમજ સિક્યુરિટી ગાર્ડનું પણ વર્તન તેમજ વિદ્યાર્થીઓ સાથે તોછડાયું વર્તન કરવામાં આવી રહ્યું હોવાનું જાણવા મળતા આ બધા જ પ્રશ્નો ઘણા સમયથી કોલેજના પ્રશાસન ગંભીરતાથી લેતા નથી અને વિચારણા પણ, જેથી આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ડીએનપી કોલેજના પ્રિન્સિપાલને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી.
ભરૂચના ઝઘડિયા વિસ્તારમાં દુષ્કર્મની ઘટનાનો ભોગ બનેલ દસ વર્ષની બાળકી મોતને ભેટી છે. આઠ દિવસ સારવાર હેઠળ બે કાર્ડિયાક એરેસ્ટ થતા સોમવાર ત્રેવીસ ડિસેમ્બરે તેનું મોત થયું હતું. ત્યારબાદ મધ્યરાત્રિએ સયાજી હોસ્પિટલમાં બાળકીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. બાદમાં રાતના એકને અઠ્ઠાવન કલાકે એમ્બ્યુલન્સ દ્વારા બાળકીના મૃતદેહને તેના મૂળ વતન ઝારખંડ લઈ જવામાં આવ્યો છે. ભરૂચની ઘટનાને પગલે ડીસા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પક્ષ દ્વારા બાળકીની આત્માની શાંતિ માટે બગીચા સર્કલ પાસે બે મિનિટનું મૌન પાળી કેન્ડલ માર્ચ યોજી સાથે બાળકીને ન્યાય મળે અને આરોપીને ફાંસીની સજા મળે તેવી માંગ કરવામાં આવી. ઉત્તર દક્ષિણ પોલીસે શહેરમાં ગેરકાનૂની પ્રવૃત્તિઓ અટકાવવા માટે સંકલન સાથે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં ડીસા શહેરમાં ચોરી, લૂંટ, સામાન્ય બોલચાલમાં મારામારી જેવી ઘટનાઓ પર અંકુશ લાવવા માટે અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરાતા શહેરીજનો પણ હાશકારો અનુભવી રહ્યા છે. ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એસડી ચૌધરી અને દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી દ્વારા ડીસા ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા તમામ એરિયામાં કડક પેટ્રોલિંગ સાથે કડક વાહન ચેકિંગ અને શહેરમાં રોમિયોગીરી કરતા રોમિયો સહિત અસામાજિક તત્વોને શોધી અને કડક કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે. પાટણ શિહોરી હાઈવે પર કાંસા ગામ નજીક રવિવાર રાત્રે આઠ વાગ્યાના આસપાસના સમયે ગાયને બચાવવા જતા G J zero two R six three four eight નંબરની કારના ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા કાર ચોકડીમાં પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે રાત્રિના સમયે વાહન ચાલકો અને આજુબાજુના લોકોના ટોળા ઉમટ્યા હતા. સ્થાનિક લોકો એકસો આઠને જાણ કરતા કાંસા એકસો આઠ પાયલોટ હિતેશભાઈ ચૌધરી અને ઈએમટી વિશાલ પટની ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત ડ્રાઈવર જોશી જીગરભાઈ બાબુભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ધારપુર દાખલ કરાયા. ભાભરમાં તિરુપતિ માર્કેટ નજીક આવેલા શૌચાલય પાસે જુગાર રમતા અગિયાર શખ્સોને દિયોદર એએસપીની ટીમે ઝડપી લીધા હતા, જ્યારે એક નાસી ગયો હતો. પોલીસ સ્થળ ઉપરથી રોકડ રકમ, મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા ચુમ્માળીસ હજાર દસનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.